પબ્લિકના રૂપિયે એ લોકો એશોઆરામ કરે છે અને એટલે જ આ યુગમાં હવે મહિપતસિંહ જેવા તટસ્થ વ્યક્તિ બોલે એવા વ્યક્તિનો અમારે જરૂર છે. ખંભાતની અંદર અમે એવા 100 યુવાનો છે જે મહિપતસિંહને વોટિંગ કરાવીશું. આ લોકો બેવ બદમાશ પાર્ટી છે.
મહિપતસિંહનું કામ કેવું છે, કાકા?
મહિપતસિંહનું કામ મેં જોયેલું છે. ખારાવાલા, કરમસરમાં જે બધા લોકોને 150 રૂપિયામાં શોષણ થતું હતું કારીગરોનું, એમને વ્યવસ્થિત લડત કરી અને એમને 400થી 500 રૂપિયાનો રોજ અપાવડાયો છે.
તમે પ્રજાને શું મેસેજ આપશો? પ્રજાને મહિપતસિંહ કેવો નેતા છે?
પ્રજાને હું એમ કે પ્રજાને હું કહું છું કે આવા લોકોના ગેરમાર્ગે બે પાર્ટીઓ મૂર્ખ બનાવે છે. એ પાર્ટીના આવેશમાં આવીને તમે દૂર રહેજો અને આવા તટસ્થ અપક્ષ ઉમેદવારની તરફદારી કરો. અત્યાર સુધી 35-35 વર્ષથી તમે બે પક્ષને જોયા. પેલા 6 જ મહિનાની અંદર કોંગ્રેસમાંથી ભાજપને ભાજપ કોંગ્રેસ કર્યા કર્યું છે. એટલે એ લોકોનું પોતાની પોતાની ખીચડી પકાવવા માટે પબ્લિક આવી રહ્યા છે આ લોકો.
પોતાના ધંધા બચાવવા. વાહ, વાહ.
માટે તમે સમજો પબ્લિક, હવે મહિપતસિંહનો સપોર્ટ કરો બસ. જય હિન્દ, જય ભારત.